એટીએમથી નવા પ્રકારનો fraud, યુટ્યુબથી શીખીને કરી છેતરપિંડી, અલગ અલગ બેંકને લાખોનો ચૂનો. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું છેતરપિંડી વિશે. ઘટના રંગીલા રાજકોટની છે કે જ્યાં હરિયાણાના એક વ્યક્તિએ છેતરપિંડી કરી અને તે પણ યુટ્યુબમાંથી શીખીને એટીએમના માધ્યમથી બેંકોને લાખો રૂપિયાનો ચૂનો લગાવ્યો છે. શું છે સમગ્ર વિગત, કેવી રીતે આ આરોપી છે તે બેંકને ચૂનો લગાવતો હતો તે જાણો આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. ગઠિયાઓ છેતરપિંડી આચરીને નાણાં મેળવવા માટે અવનવા ખેલ કરતા હોય છે, ત્યારે આ કડીમાં વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ઘટના રાજકોટના નાગરિક બેંક ચોક પાસે આવેલા કોમ્પ્લેક્ષના એટીએમની છે. આ એટીએમ કેનેરા બેંકનું છે, જ્યાં આરોપીએ 9,000 રૂપિયા ઉપાડી લીધા બાદ એટીએમમાં ચેડા કરી ટ્રાન્ઝેક્શન ડિક્લાઇન કરાવી 9,000 રૂપિયા પરત મેળવવા માટે ફરિયાદ કરી, પરંતુ તેનો ભાંડો ફૂટી જતા બેંકે તેના વિરુદ્ધ ભક્તિનગર પોલીસમાં ફરિયાદ કરી અને પોલીસે આરોપીને ઝડપી પાડ્યો. વાત કરીએ આ આરોપી કેવી રીતે એટીએમના માધ્યમથી બેંકને ચૂનો લગાવતું તેના વિશે, તો આરોપી અનીશ સફી મોહમ્મદ મઉ એટીએમમાં જઈ પૈસા ઉપાડતા પહેલા મશીનની મોટર પોતાની પાસે રહેલી ચાવીથી ખોલતો, ત્યારબાદ પૈસા ઉપાડી લઈ મોનિટરમાં રહેલી પાવર સ્વિચ બંધ કરી ટ્રાન્ઝેક્શનમાં એરર ઊભી કરતો, એટલે કે ટ્રાન્ઝેક્શન ડિક્લાઇન કરાવીને બેંકના હેલ્પલાઇન નંબર પર કોલ કરી જે તે એટીએમમાંથી પૈસા ઉપાડતી વખતે ખાતામાંથી પૈસા કપાઈ ગયા છે, પરંતુ એટીએમમાંથી નહીં મળ્યાની બોગસ ફરિયાદ કરતો અને બાદમાં બેંક પાસેથી ટ્રાન્ઝેક્શન કરેલા રૂપિયા પોતાના ખાતામાં રિવર્સ કરાવી છેતરપિંડી આચરતો. આરોપી હરિયાણાના નૂહ જિલ્લાના ફિરોઝપુર તાલુકાના કંસાલી ગામનો છે અને ડિપ્લોમા ઇન મિકેનિકલ એન્જિનિયરની ડિગ્રી ધરાવે છે. આરોપી અનીશે અત્યાર સુધીમાં હરિયાણા, રાજસ્થાન અને ગુજરાતમાં આ પ્રકારે સંખ્યાબંધ બેંક સાથે છેતરપિંડી આચર્યાનું બહાર આવ્યું છે. અત્યાર સુધીમાં 20એક લાખ જેટલી રકમ અલગ અલગ બેંકો સાથે છેતરપિંડી કરીને મેળવી છે. પોલીસે આરોપી પાસેથી ગુનામાં ઉપયોગમાં લીધેલા એટીએમ કાર્ડ ઉપરાંત એટીએમનું મોનિટર ખોલવા માટે ઉપયોગમાં લેવાતી બે ચાવી પણ કબજે કરી છે. આ ચાવી તેણે યુટ્યુબમાંથી વિડીયો જોઈ માહિતી મેળવીને વિદેશથી મંગાવી હતી. આ આરોપી અગાઉ સાણંદની એક ઓટોમોબાઈલ કંપનીમાં નોકરી કરતો, પરંતુ કંપની બંધ થઈ જતા તે હરિયાણા પરત ગયો હતો. જો કે બાદમાં ફરી fraud આચરવાનું શરૂ કર્યું. છેલ્લા 2 વર્ષથી સંખ્યાબંધ બેંકો સાથે તેણે fraud કર્યો હતો, પરંતુ પહેલીવાર જ તે ઝડપાયો છે.
ઈસમની એમઓ એવી છે કે આ અવારનવાર જે પ્રાઇવેટ ATM bank છે એની અંદર જઈને કાર્ડમાંથી અંદર ATMમાંથી પૈસા કાઢી અને ડિસ્પ્લેમાં તરત જ ખોલીને સ્વિચ દબાવીને એમાં એરર ઊભી કરી ને બેંકને કમ્પ્લેન કરે છે કે ભાઈ, મને પૈસા મળ્યા નથી, અને એમ કરીને બેંક પાસે પણ પૈસા ક્લેમ કરે છે અને બેંક પાસેથી પૈસા લે છે. એમ કરીને બેંક સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરેલ છે, જે બાબતનો ગુનો દાખલ કરેલ છે. આરોપી ઘણો રીઢો બનેલો છે અને બીજા સહ આરોપીની પણ તપાસ હાલ ચાલુ છે.
સાહેબ, કેટલા રૂપિયાનું અત્યાર સુધીમાં fraud કર્યું?
અત્યાર સુધી એને 20એક લાખ જેટલું અંદાજે કર્યું હશે, પણ હાલ તપાસ ચાલુ છે. હાલમાં તો 30એક હજાર જેટલું રૂપિયાની ચીટિંગ થયેલું છે, જે બાબતનો ગુનો દાખલ થયો છે. અન્ય સહ આરોપીની તપાસ પણ ચાલુ છે. હાલ તો એના સહ આરોપીની તપાસ ચાલુ છે, જેની પાસેથી એને ઇન્સેન્ટિવ તરીકે એને કીધેલું કે ભાઈ, તમે ATM private કરો તો તમારી પાસેથી તમને ભાડા પેટે હું પૈસા આપીશ. પણ આમ એની પાસેથી 30એક જેટલા ATM card મળેલા છે, જેનાથી એ છેતરપિંડી એને કરેલી છે.
પોલીસના જણાવ્યા મુજબ આરોપી દ્વારા ક્લેમ કરેલા કેસમાં રેશિયો 60-40નો હતો. 60% કેસમાં તેને રકમ મળી જતી, જ્યારે 40% કિસ્સામાં બેંક જ્યારે ATMમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરતી ત્યારે તેમાં તે રકમ ઉપાડતો હોવાના દ્રશ્ય કેદ થતાં તેને રકમ આપતી નહોતી. જોકે હાલ તો પોલીસે આ આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર ઘટના વિશે આપનું શું માનવું છે, આપના શું મંતવ્ય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.